નમસ્કાર. ચાલો આજે સીધી વાત કરીએ એક મોટા સમાચારની, જે ગુજરાતના હજારો ઉમેદવારો માટે એક મોટી આશા લઈને આવી છે. ગુજરાતના બજેટમાં 22,000થી પણ વધુ શિક્ષકોની ભરતીનું એલાન થયું છે. તો આ જાહેરાત શું છે, એની પાછળની હકીકત શું છે અને એનો ખરેખર અર્થ શું થાય? ચાલો બધું જ વિગતવાર સમજીએ.
હા, આ આંકડો બિલકુલ સાચો છે. 22,000થી પણ વધારે. ગુજરાત સરકારની બજેટ જાહેરાતમાં આ વાત સામે આવી છે, જે શિક્ષણ ક્ષેત્રમાં એક મોટા પાયે ફેરફારનો સંકેત આપી રહી છે. સ્વાભાવિક છે કે આટલા મોટા આંકડાએ આખા રાજ્યમાં એક ઉત્સાહ અને ચર્ચાનો માહોલ ઊભો કરી દીધો છે.
ઓકે, તો આ મોટી જાહેરાત તો થઈ ગઈ, પણ હવે સવાલ એ છે કે આ વિશાળ ભરતી યોજનામાં ખરેખર શું શું સામેલ છે? આ કઈ શાળાઓ માટે છે અને કોને કોને આવરી લે છે? ચાલો એ જોઈએ.
જુઓ, આ કોઈ નાની સૂની વાત નથી. આ ભરતીનો વ્યાપ ઘણો મોટો છે. આમાં માત્ર પ્રાઇમરી સ્કૂલો જ નહીં, પણ સેકન્ડરી અને હાયર સેકન્ડરી સ્કૂલોનો પણ સમાવેશ થાય છે. અને એટલું જ નહીં, સરકારી શાળાઓની સાથે સાથે ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં પણ ભરતી થશે. મતલબ કે શહેરથી લઈને ગામડા સુધી દરેક વિસ્તારમાં નોકરીની મોટી તકો ઊભી થઈ શકે છે.
આપણે એ તો જોયું કે કઈ કઈ શાળાઓમાં ભરતી થવાની છે, પણ હવે પ્રશ્ન એ થાય કે આ જગ્યાઓ કયા પદ માટે હશે? મતલબ કે કઈ કઈ પોસ્ટ પર ભરતી થઈ શકે છે? ચાલો એના પર એક નજર કરીએ.
જો, સામાન્ય રીતે આવી મોટી ભરતીઓમાં પ્રાથમિક શિક્ષક અને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની જગ્યાઓ તો હોય જ છે. આ સિવાય જ્ઞાન સહાયક જેવી બીજી એજ્યુકેશનલ સપોર્ટની ભૂમિકાઓ પણ હોઈ શકે છે. પણ હા, એક વાત અહીં ખાસ યાદ રાખવા જેવી છે કે આ બધી માત્ર સંભાવનાઓ છે, જે જૂની ભરતીઓના આધારે છે. પાક્કું ચિત્ર તો ઓફિશિયલ નોટિફિકેશન આવ્યા પછી જ સ્પષ્ટ થશે.
અને હવે સૌથી અગત્યના મુદ્દા પર આવીએ. જાહેરાત થવી અને ભરતી થવી એ બે અલગ અલગ વાતો છે. તો અત્યારે ખરેખર પરિસ્થિતિ શું છે? ચાલો આ ગૂંચવણને દૂર કરીએ અને હકીકતને સમજીએ.
તો જે સવાલ દરેક ઉમેદવારના મનમાં ચાલી રહ્યો છે એ એ છે કે શું ભરતી માટેનો ઓફિશિયલ નોટિફિકેશન આવી ગયો છે? અને એનો જવાબ એકદમ સીધો અને સ્પષ્ટ છે: ના, હજુ નહીં. આ વાત સમજવી ખૂબ જ ખૂબ જ જરૂરી છે. અત્યારે જે થયું છે એ માત્ર બજેટમાં થયેલી એક જાહેરાત છે. એ સરકારનો એક ઈરાદો બતાવે છે, પણ ભરતીની પ્રક્રિયા હજુ શરૂ નથી થઈ.
આ સ્લાઇડ પર જે છે ને, એ આખી વાતને એકદમ સાફ કરી દેશે. જુઓ, એક બાજુ છે બજેટ જાહેરાત. એનો મતલબ શું? કે સરકારની યોજના છે અને એના માટે પૈસા ફાળવવાની વાત છે. અને બીજી બાજુ છે સત્તાવાર સૂચના, એટલે કે ઓફિશિયલ નોટિફિકેશન. એનો મતલબ કે ભરતી પ્રક્રિયા હવે ખરેખર શરૂ થઈ, જેમાં ફોર્મ ભરવાની તારીખ, નિયમો, પરીક્ષાની વિગતો અને ચોક્કસ કેટલી જગ્યાઓ છે એ બધું જ હોય. આ બંને વચ્ચેનો ફરક સમજવો બહુ જ અગત્યનો છે.
તો હવે આ બધી માહિતી પછી ઉમેદવારોએ શું કરવું? શું બસ નોટિફિકેશનની રાહ જોવાની? ના, બિલકુલ નહીં. તો અત્યારે શું કરી શકાય? આગળના સાચા પગલાં કયા છે? ચાલો, એના પર ફોકસ કરીએ.
જુઓ, સૌથી પહેલી અને સૌથી પાયાની જરૂરિયાત છે લાયકાત પરીક્ષાઓ. ટેટ એટલે કે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ અને ટીએટી એટલે કે ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ. આ પરીક્ષાઓ પાસ કરવી ફરજિયાત છે. આ પરીક્ષાઓ વગર કોઈ પણ ઉમેદવાર શિક્ષકની ભરતી માટે અરજી કરી જ ન શકે. આ પહેલું પગથિયું છે.
તૈયારી માટે બહુ ગૂંચવાવાની જરૂર નથી. બસ આ ત્રણ સરળ સ્ટેપ્સ યાદ રાખવાના છે. પહેલું અને સૌથી અગત્યનું, જો પાસ ન કરી હોય તો ટેટ કે ટાટ પરીક્ષા પાસ કરી લો. બીજું, સરકારની ઓફિશિયલ વેબસાઇટ્સ પર સતત નજર રાખો. અને ત્રીજું, જેવું નોટિફિકેશન આવે, એક પણ મિનિટ બગાડ્યા વગર તરત જ અરજી કરી દો.
હા, અને માહિતી ક્યાંથી લેવી એ પણ બહુ જ અગત્યનું છે. અહીં તેની અફવાઓ પર ધ્યાન આપવા કરતાં આ ત્રણ વેબસાઇટને બુકમાર્ક કરી લો: ઓજેએસ, સેબ એક્ઝામ અને ગુજરાત શિક્ષણ વિભાગની ઓફિશિયલ સાઇટ. કોઈ પણ સાચી અને સત્તાવાર માહિતી સૌથી પહેલાં અહીં જ આવશે.
ચાલો, તો આટલી બધી ચર્ચા પછી ફટાફટ આખી વાતનો સાર સમજી લઈએ, જેથી કોઈ કન્ફ્યુઝન ન રહે અને મુખ્ય મુદ્દાઓ મગજમાં બરાબર બેસી જાય. આ ટેબલ આખી પરિસ્થિતિને એકદમ સરળ રીતે બતાવે છે. જાહેરાત? હા, બજેટમાં થઈ ગઈ છે. ઓફિશિયલ નોટિફિકેશન? ના, હજુ નથી આવ્યું. મુખ્ય જરૂરિયાત શું છે? ટેટ કે ટાટ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. અને ઉમેદવારોએ હવે શું કરવાનું? બસ ભાઈ, ઓફિશિયલ વેબસાઇટ પર નજર રાખવાની. બસ આ ચાર મુદ્દા જ સૌથી કામના છે.
અને ફરી એકવાર, આ વાત મગજમાં ફિટ કરી લેવા જેવી છે. આ આખી ભરતી પ્રક્રિયાનો પાયો જ ટીઈટી અને ટાટ પરીક્ષાઓ છે. આ કોઈ સામાન્ય ભરતી નથી કે જેમાં કોઈ પણ અરજી કરી શકે. એટલે જે ઉમેદવારો ખરેખર ગંભીર છે, એમના માટે આ પરીક્ષાઓ પાસ કરવી એ પહેલી અને અનિવાર્ય શરત છે.
અને અંતમાં ચાલો એક મોટો સવાલ વિચારીએ. કલ્પના કરો કે જો આ 22,000થી વધુ શિક્ષકોની ભરતી સફળતાપૂર્વક પાર પડે, તો એનાથી માત્ર હજારો લોકોને નોકરી જ નહીં મળે, પરંતુ ગુજરાતના લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય અને આપણી આખી શિક્ષણ વ્યવસ્થા કઈ દિશામાં જશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આવનારો સમય આપશે.